jamnagar ત્રણ પદયાત્રીઓને મોતને ઘાટ ઉતારનાર ટ્રક ડ્રાઈવર ઝડપાયો. પાટણથી બાર મહિલાઓ દ્વારકા આવી રહી હતી. છ મહિલાઓ ટ્રક અડફેટે આવી હતી. ત્રણના ઘટના સ્થળે નીપજ્યા હતા મોત. ટ્રક ચાલક અકસ્માત કરી ફરાર થઈ જતા સ્થાનિક પોલીસે સીસીટીવીના માધ્યમથી ટ્રક અને આરોપીને શોધી કાઢ્યા. જોડિયા પોલીસે ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કર્યો.
અ, jamnagar જિલ્લાના અ, જોડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બાલંબા આઉટપોસ્ટમાં બાલંબા પાટિયા હાઈવે રોડ ઉપર અ, પદયાત્રીઓ બાર જેટલી મહિલાઓ પાટણ જિલ્લામાંથી દ્વારકા ખાતે જતી અ, રસ્તામાં ટ્રક દ્વારા એને અડફેટે લેતા એમાં છ મહિલાઓને અડફેટે લેતા ત્રણ મહિલાઓ અ, સ્થળ ઉપર મૃત્યુ થયેલ, જે અન્વયે તાત્કાલિક અ, સ્થાનિક પીઆઈ દ્વારા સ્થળ ઉપર વિઝિટ કરી અને સીસીટીવી કેમેરા ચેક કરી અને ગાડીને ટ્રેક કરતા સૌપ્રથમ ગાડી અનનોન હતી, પરંતુ સીસીટીવી મારફતે નંબર મેળવી ટ્રેક કરતા અને આરોપીની અ, તપાસ કરતા મેઘપરથી તેની ધરપકડ કરવામાં આવેલ છે અને આરોપીને પોલીસ કસ્ટડીમાં લઈને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.